બરેજ મુકામે માતાજીના મઢે સોરઠીયા રબારી સમાજનું ધર્મસભા યોજાઈ હતી. જાહેરમાં ભાજપને સમર્થન અપાયું હતું. બળેજ મઢના ભુવાતા શ્રીના અધ્યક્ષસ્થાને એક ધર્મસભાનું આયોજન કરાયું હતું, જેમાં રબારી સમાજના તમામ ધર્મગુરુઓની ઉપસ્થિતિમાં જૂનાગઢ, જામનગર, પોરબંદર, ગીર સોમનાથ જિલ્લાના તમામ સોરઠીયા રબારી સમાજના યુવાન આગેવાનો, કાર્યકરો અને બહેનો અંદાજે 17,000થી માનવ મેદની વચ્ચે ધર્મસભાના મંચ પરથી ભાજપને ખુલ્લું સમર્થન કરવામાં આવ્યું હતું. 1 લાખથી પણ વધુ બાજરાના રોટલા તેમજ દાળ, ભાત, શાક, ભોજનની પ્રસાદી લોકોએ લીધી હતી. અને આ ધર્મસભાની અંદર પોરબંદરના લોકસભાના ઉમેદવાર મનસુખ માંડવિયા, જૂનાગઢના ઉમેદવાર રાજેશ ચુડાસમા, જામનગરના ઉમેદવાર પૂનમ માડમ, રમેશ ધડુક, રામ મોકરિયા વગેરે પણ ઉપસ્થિત રહ્યા હતા. આ બળેજ મુકામે માતાજીના મઢે સોરઠીયા રબારી સમાજની ધર્મસભાનું ભવ્ય આયોજન થયું હતું અને તેમાં ભોજન પ્રસાદીમાં 1 લાખથી પણ વધુ બાજરાના રોટલા, જે પણ એક રેકોર્ડ કહેવાય.